નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. ગરમીથી તોબા પોકારી ઉઠેલા પ્રાણીઓ માટે ઝૂ સંચાલકો દ્વારા પાણીનો છંટકાવ અને કુલરની વ્યવસ્થા કરાઈ. કોમ્પ્યુટર એજ્યુકેશન એસોસિએશન દ્વારા અમદાવાદમાં યોજાશે IT award night. ગેસના ભાવ નિર્ધારણ માટેની માર્ગદર્શિકામાં સુધારો કરાતા MSME એકમોને નવજીવન મળ્યું. ખેલે ગુજરાત અંતર્ગત રાજપીપળામાં સમર કોચિંગ કેમ્પનો પ્રારંભ. આકાશમાંથી અગન ગોળાઓ વરસી રહ્યા છે અને સૂકા પવનો અંગને દજાડી રહ્યા છે, ત્યારે ગરમીથી માનવીઓ તોબા પુકારી ઉઠ્યા છે. આમ માનવીની સાથે સાથે પશુ, પંખી, પ્રાણીઓ પણ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં પશુ, પંખી અને પ્રાણીઓને ગરમીથી ટાઢક આપવા માટેના પ્રયાસો ઝૂ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેમાં પ્રાણીઓને ઠંડા પાણીના ફુવારા છોડી તેમના પર છંટકાવ કરવામાં આવે છે, જ્યારે પંખીઓને ગરમીથી રાહત આપવા માટે કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જ્યારે બળબળતા બપોરમાં ગરમીમાં પક્ષીઓ પોતાના માળામાં ભરાઈ જાય તો આવા પક્ષીઓ માટે જીવદયા દ્વારા પાણીના કુંડાઓનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. માનવીઓ તો બપોરના સમય બહાર નીકળી નથી શકતા અને ઘરમાં ભરાઈ જાય છે, રસ્તાઓ સુમસાન થઈ જાય છે. પ્રાણી સંગ્રહાલયમાં પક્ષીઓ માટે ફુવારા છોડીને તેમજ હાથી, સિંહ, વાઘ, રીંછ જેવા પ્રાણીઓને ઝૂ સંચાલકો દ્વારા પાણી છાંટીને તેમને ઠંડકનો અહેસાસ કરાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ગરમીને લીધે બપોરના સમયે પ્રાણી સંગ્રહાલયમાં પ્રવાસીઓની સંખ્યા નહીવત જણાય છે, તો પશુ, પંખી, પ્રાણીઓ પણ પાંજરામાં ભરાઈ જાય છે. આમ માનવજાત સહિત પશુ પંખીઓ પણ ગરમીથી તોબા પુકારી ઉઠ્યા છે. IT ક્ષેત્રમાં વ્યાપ અને વિકાસ માટે કામ કરતા ગુજરાતના જાણીતા એસોસિએશન એવા કોમ્પ્યુટર એજ્યુકેશન એસોસિએશન દ્વારા સતત છઠ્ઠા વર્ષે IT award સમારંભ યોજવામાં આવી રહ્યો છે. આગામી 30મીના રોજ અમદાવાદના પાલડી ખાતે આવેલા ટાગોર હોલ ખાતે ભવ્ય IT award નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકીના હસ્તે IT ક્ષેત્રે સમાજના ઉપયોગી અને નોંધનીય કામ કરનાર પાંચ વ્યક્તિઓને એવોર્ડ આપવામાં આવશે. તેમજ આ IT award નાઇટમાં મુંબઈના જાણીતા કોરિયોગ્રાફર રાજ સિનેજિયા દ્વારા કોરિયોગ્રાફી કરાયેલા ઉમ્મીદ ડાન્સ એન્ડ ફેશન શો પણ યોજાશે. આ અંગે કોમ્પ્યુટર એસોસિએશનના પ્રમુખ હેમાંગ રાવલે જણાવ્યું કે એસોસિએશનની કમિટી દ્વારા સમાજના જુદા જુદા ક્ષેત્રમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેનો ફેલાવો કરવા માટે કટિબદ્ધ વ્યક્તિઓ માટે વર્ષ 2010થી IT સન્માન એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવે છે.
Information Technology Award Computer Education Association છેલ્લા 5 વર્ષથી આપી રહ્યા છે. આની અંદર ગુજરાતની અંદર IT ક્ષેત્રે જે કર્મઠ લોકો છે કે જેમણે IT ક્ષેત્રની અંદર સેવા કરીને ગુજરાતનું નામ રોશન કરેલું છે, તેવા પાંચ વ્યક્તિઓને અમે છેલ્લા 5 વર્ષથી આ એવોર્ડ આપીએ છીએ અને આ વર્ષે આ એવોર્ડ અમે અમદાવાદની અંદર ટાગોર હોલમાં 30મી તારીખે આપવાના છીએ. આ એવોર્ડ ફંક્શન એ ઇન્ટરનેટ દ્વારા સમગ્ર વિશ્વની અંદર લાઈવ થવાનું છે. અમારા ટોટલી IT ક્ષેત્રે 250થી વધારે જે ક્લાસીસ છે કે જે આની અંદર મેમ્બર્સ છે, તેના 1 લાખથી વધારે વિદ્યાર્થીઓ આ સંમેલનને અથવા આ પ્રોગ્રામને લાઈવ જોવાના છે. સાથે સાથે આ પ્રોગ્રામમાં અમારા મુખ્ય મહેમાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના શ્રી ભરતભાઈ સોલંકી પ્રેસિડેન્ટ સાહેબ પણ આવવાના છે.
ત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો વ્યાપ વધે છે તથા તેની સાથે સંકળાયેલા કર્મનિષ્ઠ વ્યક્તિઓનો ઉત્સાહ વધારવા સીઓ દ્વારા સતત છઠ્ઠા વર્ષે 2015માં પણ એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ એવોર્ડ નાઇટમાં મુંબઈના જાણીતા કોરિયોગ્રાફર રાજ સિનેજિયા દ્વારા ઉમ્મીદ થીમ પર સમાજમાં પ્રવર્તમાન મહિલાલક્ષી પ્રશ્નો જેવા કે બેટી બચાવો, વુમન હેરેસમેન્ટ વગેરેને ઉજાગર કરવામાં આવશે. આ કાર્યક્રમમાં IT ક્ષેત્રના નામાંકિત લોકો સાથે એસોસિએશનના ફેમિલી મેમ્બર તથા વિદ્યાર્થી અને વાલીઓ ખાસ ઉપસ્થિત રહેશે. Gujarat Isolated Field Natural Gas Industries એસોસિએશનને કેન્દ્ર સરકારના એક મહત્વના નિર્ણયને બિરદાવ્યો છે. તારીખ 1 એપ્રિલ 2015થી અમલમાં આવે તે રીતે પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા સ્થાનિક નેચરલ ગેસની કિંમત અંગેની માર્ગદર્શિકામાં સુધારો કરવાને કારણે હવે તે ફરીથી આવા ગેસ ક્ષેત્રોમાંથી ગેસ કોન્ટ્રાક્ટ રિન્યુ કરી આપવાના કારણો જે ઉદ્યોગ સ્થપાયેલા છે તે સીધો ગેસ મેળવીને ઉપયોગ કરી શકશે. ડિસેમ્બર 2014માં અગાઉ માર્ગરેખામાં ફેરફાર કરાયો હતો, તે પૂર્વે તેમને આવી સવલતો ઉપલબ્ધ હતી. જીઆઈએફએન જીસીઆઈએના પ્રેસિડેન્ટ હસમુખ ઠક્કરે જણાવ્યું કે નાના અને મધ્યમ કદના એકમોને એનઓસી દ્વારા ઉત્પાદિત થયેલા નેચરલ ગેસના મોટા ભાગે સીક્રિક નજીકમાંથી મળી આવે છે. તેનો ઓછા દબાણથી આવે તેના એકમોને ફ્લોબેકમાંથી પૂરો પાડવામાં આવે છે. જો ગ્રાહકોને પૂરો પાડવામાં નહીં આવે તો આ ગેસ સળગાવી દેવો પડે છે. આવા ગેસની કિંમત અંગેની માર્ગદર્શિકામાં 19 ડિસેમ્બર 2014ના રોજ ફેરફાર કરવામાં આવ્યો હતો, જે કિસ્સામાં હાલના કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવે ત્યારે આવો ગેસ માત્ર બીડ દ્વારા જ વેચાય છે. આ ફેરફારને નાના અને મધ્યમ કદના ગ્રાહકોના હિતને નુકસાન પહોંચાડે તેમ હતો. આથી અમે ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહની દરમિયાનગીરીની માંગણી કરી હતી. શાહે અમને પેટ્રોલિયમ અને નેચરલ ગેસ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સમક્ષ રજૂઆત કરવાની તક આપી હતી.
રાજ્ય સરકાર દ્વારા યોજાયેલા ખેલ મહાકુંભ 2015 અંતર્ગત જિલ્લા કક્ષાએ 5 રમત અને તાલુકા કક્ષાએ 2 રમતમાં ભાગ લઈ પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન વિજેતા બનેલા ખેલાડીઓ માટે રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લા અને મહાનગરપાલિકામાં સમર કોચિંગ કેમ્પના કરાયેલા રાજ્યવ્યાપી આયોજનના ભાગરૂપે નર્મદા જિલ્લામાં ધાબા ગ્રાઉન્ડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના 15 દિવસીય સમર કોચિંગ કેમ્પને નાંદોદના ધારાસભ્ય શબ્દશરણ તડવીએ દીપ પ્રગટાવી ખુલ્લો મૂક્યો હતો. ધારાસભ્ય શબ્દશરણ તડવીએ તેમના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિમાં યોગને ઋષિમુનિઓની દેણ માનવામાં આવે છે. આ સમર કેમ્પમાં ભાગ લેનારા ખેલાડીઓને પ્રથમ 45 મિનિટ આર્ટ ઓફ લિવિંગ દ્વારા યોગાસન કરાવવામાં આવશે. વેકેશન સમયગાળો બાળકોના સ્વાસ્થ્ય તંદુરસ્તીની જાળવણી સાથે સાથે આનંદમય બની રહેશે. આ સમર કેમ્પમાં જિલ્લા કક્ષાએ રાજપીપળા ખાતે 150 અને તમામ 5 તાલુકા કક્ષાએ 60થી 300 ખેલાડીઓ મળી કુલ 450 ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા અગ્રણી ગજેન્દ્રસિંહ જાડેજા, ઘનશ્યામભાઈ દેસાઈ, મહિલા અગ્રણી ભારતીબેન તડવી, જિલ્લા રમત ગમત અધિકારી વિરલભાઈ પટેલ, રમત ગમત પ્રધાન શિક્ષણ કેન્દ્રના કોચ, વ્યાયામ શિક્ષણ વાલીઓ, ખેલાડીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.